તો આ તરફ રાજકોટના ધોરાજી અને ઉપલેટાના અસરગ્રસ્ત વિસ્તારો માટે ઝડપથી પેકેજ જાહેર થાય તેવા પ્રયાસો કરાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત બાદ ખેડૂતો માટે રાહતના સમાચાર આપ્યા છે અને એટલું જ નહીં, ખેડૂતોની સમસ્યા પણ સાંભળી. થોડા દિવસ પહેલા જ ખાબકેલા ભારે વરસાદથી ઉપલેટા તાલુકાના સમઢિયાળા, મજેઠી, કુઢેજ, લાઠ, ભીમોરા, તો આ તરફ ધોરાજીના નાની મારડ, મોટી મારડ, પાટણવાવ, કલાણા, ચિચોડ, પીપળવા સહિતના અનેક વિસ્તારોમાં ખેતરોમાં જમીન ધોવાણની સાથોસાથ પાકને પણ નુકસાન થયું. એવામાં સરપંચોએ આર્થિક પેકેજ જાહેર કરવાની માંગ કરી, જેને લઈ કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે તમામ અસરગ્રસ્ત વિસ્તારોનો અહેવાલ મુખ્યમંત્રીને આપવામાં આવશે અને જે બાદ ઝડપથી સર્વે થાય કે સહાય પેકેજ જાહેર થાય તેવા પ્રયત્નો કરવામાં આવશે.
ઉપલેટા અને ધોરાજી તાલુકાના જે ગામોમાં ભારે વરસાદ અને પૂરથી નુકસાન થયું છે, એવા ગામોમાં પૈકીના આ લાઠ અને ભીમોરા પંથકના ગામોમાં પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કરવા અને આગેવાનો અને લોકોને મળી અને એની વ્યથા રૂબરૂ સાંભળવા માટે. જુઓ, રજૂઆતો લોકોની વિવિધ પ્રકારની હોય છે, કોઈની સહાયની હોય છે, કોઈની પેકેજોની હોય છે. આ બધી સરકારના નિયમમાં ક્યુ ફિટ થઈ શકે એમ છે. આ બધી અધિકારીઓ સાથે ચર્ચા કરી લોકોની માંગણી કેમ વધુ વધુ સંતોષાય એ દિશામાં અમે કાર્યવાહી ઝડપથી કરશું.